સિનિયર નિયર કોમર્શિયલ ઓફિસર અને મલ્ટી ટાસ્કિંગ STAFF સાત લાખની લાંચ લેતા ઝડપાયા. મળતી માહિતી મુજબ, ફરિયાદીએ કોટનની ઘાસડીઓનું બિલ મંજૂર કરવા આરોપી મહેશભાઈ બિરલા, સિનિયર કોમર્શિયલ ઓફિસર વર્ગ ત્રણ, કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા ઉનાએ ગેરકાયદેસર સાત લાખની લાંચ માંગેલ અને અન્ય આરોપી દિવ્યેશભાઈ સાગઠિયા મલ્ટીટાસ્કિંગ સ્ટાફને આપવા જણાવેલ, પણ ફરિયાદી તે આપવા માંગતા ન હોવાથી ગીર સોમનાથ એસીબીની સંપર્ક કરતા લાંચના છટકા દરમિયાન આરોપી દિવ્યેશભાઈ સાગઠિયા મલ્ટીટાસ્કિંગ સ્ટાફને ઝડપી પાડી તથા મહેશભાઈ બિરલા સિનિયર કોમર્શિયલ ઓફિસર વર્ગ ત્રણને તેમના નિવાસ સ્થાનેથી પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Story report by Vikramsinh Jhala, Ahmedabad.
બે હજાર પચીસ છવ્વીસ એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત આઠ વર્ષથી નંબર એક રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર એક રહેલી સંસ્થા આઠ વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક નવ સાત ત્રણ સાત બે નવ છ શૂન્ય શૂન્ય એક, આઠ એક પાંચ પાંચ શૂન્ય ત્રણ શૂન્ય આઠ આઠ બે.